થરાદ તાલુકાના રામપુરા ગામમાં વરસાદે ભારે તબાહી મચાવી છે. આજાવાડા ગામ તરફથી આવતું મોટાભાગનું વરસાદી પાણી રામપુરા ગામના ખેતરોમાંથી પસાર થઈને ગામના તળાવમાં ભરાયું હતું. તળાવ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોમાં આવેલા લગભગ 150 જેટલા ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર પરિસ્થિતિ એટલી ગંભીર છે કે ઘરોમાં 5-5 ફૂટ સુધી પાણી ભરાયેલા છે. લોકોએ પોતાનો ઘર વખરીનો સામાન બચાવવા માટે મકાનોની છત પર મૂકવા મજબૂર બન્યા છે. પૂર પીડિત લોકોને અને પશુઓને તાત્કાલિક સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. વરસાદે વિરામ લીધાને 5 દિવસ વીતી ગયા હોવા છતાં ઘરોમાંથી પાણી ઓસર્યા નથી. આટલા દિવસો બાદ પણ કોઈ સરકારી તંત્ર મદદ માટે ન ફરક્યું હોવાથી ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનો તાત્કાલિક મદદ અને સર્વેની માંગ કરી રહ્યા છે. આ અંગે ગામના તલાટીએ જણાવ્યું કે ગામમાં ઘણા ઘરોમાં પાણી ભરાયા છે અને હાલ તો મહાદેવના ફોર્મ ભરવામાં આવ્યા છે, પરંતુ ઘરોમાં પાણી ભરાયેલું હોવાથી નુકસાનીનો સર્વે થઈ શકે તેમ નથી. તે દરમિયાન થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ રામપુરા ગામની મુલાકાત લીધી હતી. તેમણે ગ્રામજનોને આશ્વાસન આપતા જણાવ્યું કે સરકાર દ્વારા નુકસાનનું વળતર ચૂકવવામાં આવશે.
અત્યારે અહીંયા 4 દાડાથી અમારા ગામમાં પાણી બહુ આવી રહ્યું છે અને કોઈ પણ તંત્ર કે સરપંચ કે કોઈ પણ કર્મચારીઓ મદદમાં હાલમાં આવતું નથી. પેલી બાજુ પશુ પણ અમારા ઘરની નજીકમાં બહુ છે, ત્યાં પણ રોગચાળો ફાટી નીકળે એવો ભય છે.
કોઈ તલાટી નથી આવતા, કોઈ નથી આવતા.
કોઈ પણ અહીંયા મદદ હાલ સુધી કોઈએ કરી નથી. આવે અને બારે મિટિંગ રોડ ઉપર ભરીને જતા રહે છે, પણ કોઈ લોકો, ગરીબ લોકો કેવી રીતે પાણીમાં છે કે શું છે એવી કોઈ પણ મદદ કરવા આવતું નથી.
અમારે આ 4 દાડાથી આ 70 ઘરમાં પાણી ભરાઈ ગયું છે, કેડે સમૂહ પાણી છે, પણ એનો કોઈ નિકાલ થતો નથી. મનખાનામાં પશુ મરી ગયો છે 2-5 તો અહીંયા, અને મનખાને રોધી ચો ખાવું ખૂબ ઉપાધિ છે. પાણી ચૂલામાં પાણી, ઘરમાં કેડે સમા પાણી છે, તો અને કોઈ પણ હરિયાની કોઈ છે જ નહીં, કોઈ કરતું નહીં, કોઈ તંત્ર આવતું નથી. કોઈ રોવા નથી આવ્યું, કોઈ ચેક નથી કર્યું, ઘરે કોઈ જઈને ચેક નથી કર્યો. આ 70 ઘર પાણી ડૂબશે બધા.
બનાસકાંઠાના સરહદી વિસ્તારો ઘણા બધા વિસ્તારો કે જ્યાં વરસાદના કારણે અનેક ગામો બેટમાં ફેરાઈ ગયા હતા. ત્યારે અત્યારે આપણે પહોંચ્યા છે થરાદ તાલુકાનું જે રામપુરા ગામ છે. આજે વરસાદી વિરામ લીધાને 6 દિવસ વીતી ગયા છે, પણ હજુ સુધી ઘરમાં જે પાણી છે એ ભરાયા નથી. હજી કેર કેર સામા ઘરમાં પાણી આપના દ્રશ્યમાં બતાવવા પોતે આપ જોઈ શકો છો રામપુરા ગામ છે અને સમગ્ર રામપુરા ગામની અંદર તમામે તમામ જે ઘરો છે પાણીથી ભરાયા. અત્યારે તમામે તમામ ઘર વખરી પોતાની બગડી ગઈ છે. આપ જોઈ શકો દ્રશ્યમાં ઘરની અંદર કોઈ છે નહીં, તમામે તમામ રહેવા માટે બહાર ધરે એનું રહેવા માટે બહાર દેતી અને સ્થાનિક લોકોએ વ્યવસ્થા કરી આપી છે. જોકે તંત્રમાં આ લોકોના આક્ષેપો કે તંત્ર આવે છે, ફક્ત તંત્ર બહારથી જ આવી અને બહાર ચેક કરી અને જતો રહે, બાકી જે પોતાના ઘરની અંદર શું શું નુકસાન થયું, કઈ પ્રકારની સ્થિતિ, એ હજુ તંત્રે જાણવાનો પ્રયત્ન કર્યો નથી. એટલે વાત એ છે કે આ લોકોને તો એક રહે કે ભાઈ અમારે ત્યાં આવી તંત્ર અને ચેક કરે અને જે ચેક કરીને જે નુકસાન થયું હોય, જોકે આમ તો વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પણ આગળ આવીને મુલાકાત દે અને આશ્વાસન પણ આપ્યું કે જે લોકોને નુકસાન થયું છે નુકસાનની ભરપાઈ કરવામાં આવશે, કેશ ડોલ આપવામાં આવશે, જે ઘર વખરી બગડી છે એને પર સહાય આપવામાં આવશે. હવે જોવાનું એ છે આ લોકોને વળતર મળે તો કેટલું મળે છે અને ક્યારે મળે છે. હાજર રાજપૂત, બનાસકાંઠા.